અહીંયા ભરતભાઈ મારી સુરતની નેરવાળી મેલડીના નામ ઉપર એકસો ને એક રૂપિયા બાપ. ધન્યવાદ, ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય માના નામ ઉપર, મેલડીના નામ ઉપર બાપ. એ જેને મારી જગદંબા વાલી હોય અને જેના કળની માલપા મારી જગદંબા શિકોતર બેઠા હોય અને એના નામ ઉપર તાળી ન પાડે ને તો કાંઈ એના પરિવારનો ન હોય ને કાંઈ એના પરિવારની માલપા મારી જગદંબા જોગ માયા ન હોય બાપ. રાહડો ચાલુ થાય ત્યારે ઊંચા હાથ રાખીને તાળી પાડવાની છે. એ રાહડે રમે માં, હજી જોરથી, હજી જોરથી, હજી જોરથી, હજી જોરથી. અમારે વિવાહ સ્ટુડિયો વાળાને વિનંતી, બધાને લઈ લેજો. આમ જેટલા તાળી પાડે ન પાડે એ મને ખબર પડે. હું પાછો સવારમાં લાઈવ જોઈશ ઉમેદભાઈ. હા, એટલે માના નામ ઉપર. અને આથી જો વધારે તમને મોજ આવે તો પલવાર માના નામ ઉપર ઊભા થઈ જજો. રાહડે રમે માં, રાહડે રમે માં, ઘેલા શિકોતર માડી રાહડે એ રમે માં, એ રમે માં. એ પલવાર ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, માના નામ ઉપર ઊભા થઈ જાઓ, માના નામ ઉપર ઊભા થઈ જાઓ. કોને ભાવ છે મારી માતાજી ઉપર એને મને ખબર પડે. કોને ભાવ છે બાપ? ઊભા થઈ જાઓ. કોને ભાવ છે બાપ? ઊભા થઈ જાઓ. હા, વાવેરાની સમજણ. એ ઊંચા હાથ રાખીને તાળી થઈ જાય બાપ. એક સારી રે સોવટનો શિકોતર માનો સંદર્ભો, એક સારી રે સોવટનો મારી તારો સંદર્ભો, હે એમાં બેઠા છે શિકોતર માતરે સંદર્ભો સારી રે સોવટનો. હા, મારુતિ રાજુલા બાપ, એ બધાને લઈ લેજો. તાળી થઈ જાય, ઊંચા હાથ રાખીને તાળી થઈ જાય, ઊંચા હાથ રાખીને તાળી. આ કેમેરાની માલપા અવાજ આવે, માલપા અવાજ આવે. એક સારી રે સોબટનો મારી તારો સંદર્ભો, હે એમાં બેઠા છે શિકોતર માતરે સંદર્ભો સારી રે સોબટનો.
બોલ શ્રી શિકોતર માતની. અમરાભાઈ કચાભાઈ ધારેશ્વર એના તરફથી બસો ને એક રૂપિયા માના નામ ઉપર બાપ. ધન્યવાદ, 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 ધન્યવાદ.